હે તને કહું, આજ અચાનક કેમ મને વાડીએ જવાનું કીધું?
છોકરાઓને ગોઠવું જોવે ને.
હું તને ઈ જ કહેતો તો, મને નહોતું ગોઠતું.
તો હાલો જ્યાં વાડીએ જાવી.
હાલ હાલ જઈ હાલ.
અને ગામમાં ઓલું મકાન છે ને એ દઈ દેવી કોકને, આપણે રહેવું નહીં ને ખોટું.
હા હા તો કોકને આપણે કહીએ બરાબર, ગ્રાહક હોય તો આપણને કે.
હું આપણે અહીંયા જ રહેવાનું છે વાડીએ.
હા હા,
અને આંબાનું કોઈ સંભાળ લીધી કે?
ઈ જોવાનું નથી ઘણા ટાઈમથી, કેરીઓ કેવી થઈ. હાલ હાલ જવી હાલ.
હાલો હાલો
હાલો
હાલો હાલો ઉતાવળા.
હાલો હાલો હાલો.
કેમ કોઈ દેખાતા નથી છોકરા?
છોકરાની માલ પર કામ કરતા છે.
કામ હું કરે?
અરે અરે આમ જો
હવે ન્યા નજર બગાડો માં.
કેવી કેરી, કેવી કેરી, આમ જો.
વાવા જો ઈ ખાવા થશે.
કેમ
હું કેમ નથી બીજી કેરીઓ ન્યા?
મોર આવ્યા પછી મેં પહેલી વેલી આ જોઈ. અત્યારે
હા તેમાંય નજર નાખો.
નજર નાખવાની વાત નથી, કેવી થઈ આમ જો તો અહીંયા હાલ અહીંયા હાલ, આમ જો આમ જો આમ જો આમ જો જો આમ કેરી દેખાડવા આમ જો તારે ને
પણ હવે દાંત ભાંગી જશે તમારા. પણ તમે મને ક્યાં ઢળીને લઈ જાઓ? તો કેરી તો છે જ ને ન્યા.
કા
કોઈ ભાળી નો એવું કરો.
આમ જો તું આમ જો.
અહીંયા ટીંગાઈ જાવ એમ કરો.
હાલ હાલ છોકરાને કેવી હાલ.
આ કામ આવ્યા ઈ ન કરતા ને.
ક્યાં ગઈ?
એ હા,
બહાર નીકળ.
આવી ગયા તમે?
અને અત્યારે સુધી શું કરતી છે?
સારું, આવી ગયા.
અને હું તારા થાવ હું?
પતિદેવ,
હા તો ભાઈ આ ઠેલા ઉતારશે કોણ?
એ હું ઉતારીશ,
અને આ ઠેલો, ચશ્મા,
હું ઉતારીશ.
મોબાઈલ અને ઓલી મારી વસ્તુ લાય. અને ક્યાંથી ચાલુ કરું હવે?
મારા માથા ઉપરથી
હરખાય કે ને?
અહીંથી ચાલુ કરો.
અને પછી આ વળાઈ જાય ને એટલે ઓલા ભાડા ત્યાં રાખીએ.
હા, કામ કરો પેલા. કામ કરતા બળ પડે. એ ભગવાન,
ઠેલા એક બધું કેડા મૂકી દીધો.
અહીં ઠેલા ઘરમાં મૂકી આવો અને હરખું વાળજો.
બંધ થાને.
પણ એ કચરો પડ્યો
મારી ઘરની તો પથારી ફેરવી નાખી આવીને તો.
અને ફટાફટ વાળો, સાનો ટાઈમ થઈ ગયો. સા કોણ મૂકશે?
એટલે દાદા આવી ગયા.
જોઈ લો આમ જોવો છોકરાની દિશા.
અને તમે શું ધોઈ વાત તારે?
હું ધોળવા એટલે
અહીંયા તમે હું આવ્યા એમ?
હે
કાંઈક શીખવાડતા હો તો
કોને તને હું શીખવાડતા બોલતા આવડે તને?
એને જ બધું આવડે, મેં બધું શીખવાડી દીધું બા.
હા શીખવાડી દીધું, જોતા થાત ને એમ.
હા તો
હવે આપણે શું કરવા અહીંયા આવ્યા એ કે હવે એને?
હા એ બટા તારા વિના ગોતતું નહોતું ને એટલે અહીંયા આવ્યા એમ.
લોહી પીવા આવ્યા આપણે બે જણાનું.
એ હારું તારું.
હા, એટલો બધો ધોમ ધકતો તડકામાં અમે અહીંયા લોહી પીવા થોડા આવતા છે બટા.
હવે આનું શું કરવું?
હું લેવા આવ્યા એમ તો પૂછો.
આ વાડીએ હક ન લેવા દેતા.
એમ છે ને બટા, આમ એક વાર વ્યા જઈશું, આઘા રહેશું.
તમે ગામમાં બરોબર હતા તમે.
પણ ત્યાં ગોઠવું જોવે ને.
અહીંયા અમારે પછી રોજ રોજ તમારે કકળાટ સાંભળવો. ગામમાં હતા તો એ હક નહીં, હવે અહીંયા
ન્યા હરી ફરીને ડોશી ને ડોકરો, ડોશી ને ડોકરો. છોકરા જો આમ હામાં જોઈએ ને તો કાક માણસને આમ મજા આવે.
લઈ ન્યા ધરાઈને ધાન ખાવા ન દીધું અમને બેયને.
હવે બધું હાવ સમજાઈ ગયું.
અહીંયા હું તમે ઘરે થા.
તો ખાઈ જ છે ને ધરાઈને.
હા, મારે ઝાડુ વાળતો થા બટા, બહુ સારો લાગતો હતો.
એ તો કામ તો કરવું જ પડે બા, બધું કામ કરવું પડે. ઈ કામ ન કરે તો કરે કોણ?
મેં કઈક તારા હારણ કામ ન કરાવ્યું.
ઈ જમાનો વયો ગયો, હવે જમાનો વહી ગયો બા.
હા, જોયા આવો તમારા જમાના, જોવો ને.
તો અને તમે હું લેવા આવ્યા ઈ વાત કરો.
જો બટા, આપણા ગામમાં મકાન છે ને, એ મકાન અમારે વેચી દેવું એવી વિચારણા છે.
હા
તમને તમારું શું કેવું છે એ પૂછવા આવ્યા. અને અહીંયા તમારે હારે કાયમી માટે રહેવા.
તો હવે હેઠા બેસીને વાત કરો.
હા તો હેઠા બે.
થાકી ગયો હું તો.
અને તું એમ કે સાબને જા.
હા,
મારો છોકરો કેટલો
અરે માં, મારી મેથી ભરાઈ ગઈ. આ તો ક્યાં હોય નહીં, મારે તમારે એને જ રહેવું હતું.
તને બહુ ઓછું
મારે તો ઘણું તમારું માનવું, પણ મારે પાછું એનું પાછું રાખવું પડે ને.
એ હાટું તો આવ્યા છે બટા. મારો છોકરો કેટલો મોળો પડી ગયો, સમજો તો.
હું કેદુનો કેતો તો ઓલો મેથો મારે મેથો,
ખાણો લઈ જા બટા.
પણ દાદા હું હલવાઈ ગયો,
તોય પાસો ના વળતો પાસો.
પણ લાઈવ હલવાઈ ગયો પછી શું કરવું? મને ઘણું તમને મૂકવું એમ ન થતું.
હું નથી મૂકવું
તને કાંઈ ના કહેતો હું.
તો હું કલાક કરો.
આ તો હું એમ પૂછું તમે આ હુલે ગુડાણા એમ.
ઠીક.
આ તો હું એને ખીજાતો હો.
હા
ના ના, તને કાંઈ ના કહેતો.
તમે ચા બનાવો, તમ તાર ચા બનાવો.
ના ના, આ તો બહુ સારી છે.
એના કાન તો જો
મોરલા જેવા, મોરલા જેવા.
આ ખાન પટાળી હે, મારી કહાણી કી નાખી.
અમે પેલા આવ્યા વાળીએ તારે કેતા હતા.
એટલે મહારાણી હોય ને એની પેલા મોબાઈલ લઈને બેસી જાય અને મારે બધું કામ કરવાનું.
તો જોતા થા નહીં બટા એમ.
તો તે બધું ભાળે
હવે જે થયું એ બટા, હવે આ મકાન નું કાંક કરો. કોઈક દલાલ બલાલ હોય, ભાઈબંધ ભાઈબંધ એને બોલાવીને એ વેચી દેવી.
સાંભળો, મા બાપ હારે રહેતા હોય ને તો એટલું બધું દબાણ ન આવે. તને વિચાર થવો જોઈએ.
તો
પણ મને ઘણું થાય એવું.
સંયુક્ત કુટુંબ એ વખતે પેલા રહેતા હતા ને ત્યારે આવું નતું થતું. એકાબીજીની મર્યાદામાં રહેતા હતા.
હા તે સારું,
હવે તમને સમજાણું.
હજી તો 5 દી ન થાય ત્યાં તો ઝઘડા ચાલુ થઈ જાય. હું ઘર હાલે?
હા તે સારું. તો ઓલા ભાઈ બંને ફોન કરો.
હું હું તો હોય
હા,
એ ઓલો મોબાઈલ લઈ તો મારો.
હવે એમ કરાવે કામ. યા
સાઈને કેટલી વાર છે હવે?
વાર લાગશે થોડી, ગાડ્યું નાખો માં.
હા તે ઉતાવળ રાખજે.
કેટલો દબાઈ ગયો, કેટલો.
હાવ દબી દીધો મારા છોકરાને. હાવ
અમે એટલે હરવાર કેતા હતા રહેવાનું.
મુંજાતો નહીં બટા, એમ અહીંયા જ થવી જો ઓલા શેઠે રેસ્યું.
એ હલો શીકણા શેઠ, હલો, એ ક્યાં છો? એ એક ઓલો મકાન વેચવાનું છે કે નહીં? ઠેક. હા તે સારું, તો સીધા વાડીએ આવી ગયો. હા, એ આગળ મારા દાદાએ વાત કરી.
એમ શીકણા શેઠે નથી ભાળ્યું. આપણે ઓલા ભાઈ છે ને કોક દલાલ નું કામ કરે ને.
તો પેલા વાત તો કરવા ગયો.
હા લ્યો,
એ તે ઓલી સોકડી આવે કે નહીં? હા, ડાબી બાજુ નહીં, ડાબી બાજુ નહીં, એની સામે. હા, હામાને કેડા એ હારું. હા હા, તે કોક એવું લાગે કે ગામમાં કોક નારી લેતા ગયો. એ હારું,
શું કીધું
ઘડી ઘડી નીકળે.
એમ?
એમ?
હા હા. અને તું બળતરા ન કરતો બટા, હવે જો અહીંયા જ રહેવાના છે એમ.
એટલે તને જે કાંઈ મુંજારો હોય ને એ મુંજારો ન થાય.
હા, અમે એ હાટું તો આવ્યા.
પણ હવે છે ને તમે હારો એ સિંધે એ કામ કરજો. એટલે આ નકર ખોટી બાય પાળિયા ખાવું આપણે બધા ગામમાં બધું વાવ થાય.
એ હારું, એને હારું લાગે ને. હા
અને આંબામાં મોર આવ્યો એવી કેરીઓ લટકે આમ જો,
હા, આંબામાં હારું છે, બધાને બળી ગયા.
એને હાસવી ને તો મબલક ઉતરે એમ છે.
મારી હવે તો આવી કાન ફટાળ લાવી તો હું પસ્તાણો, શું કરવું?
પણ બટા એક ખરાબ હોય ને બધાને ખરાબ ન થવાય, હાલ્યા રાખે. બીજું હું આપણે તારા ભાગમાં હશે ભમરો.
નવું નવું તમે જોવો ને એ ખબર ન પડે કે આ સફરજન બગડી ગયેલું છે, એ તમે મોળો ને તારે ખબર પડે.
બહાર તો સારું દેખાય કે નહીં?
5 વર્ષ તમે હારવા રહ્યો ને તારે ખબર પડે કે આમાં આ સંસ્કાર આવા છે.
ઘડીક બોલતા આગળ સાલે નાખી પછી પાછી.
હું તો કહેવાનો
હવે કાંઈ નથી કેવું.
અને માં છે ને એ સાલે આવે ને એના વખાણ કરી ગયો
સારું વખાણ કરીશ.
એટલે તમને રાખે અહીંયા
હા,
વખાણ કરીએ તો શું થાય?
થાય કાંઈ.
તો આપણે હાસ છે, હું થાય હું
હા
એટલે તમે નહોતા ને મને હાવડે ઓલો રૂ હુડે ને એમ ફૂટતા
હા, જો ને વખાણ કરી કરીને આને હાસવાય કેવો હાવણી લેવરાવે.
એ તો ભાઈ એ સુધરી જશે ન્યા એમાં.
થોડોક ટાઈમ જવા દેવો.
હા, એ આપણા ગોળાનું પાણી પીને જ ઈ ખબર પડી જાય વહુને.
અને હવે કેટલી વાર લાગી છે આને?
એટલે સાલે નહીં ને
એ લાવ શું પણ તમે આમ આઈન પર બેહો, દાદા બેઠા.
જુઓ કેવા ડાયા છે, સાલ આવ્યા ને બનાવીને. બસ લે બેટા,
હાસવે કોણ આવા?
બહુ સારી બનાવી હો સાવ, બહુ સારી બનાવી.
બહુ સારી બની. હા,
પીવો સા.
તો સારી જ છે.
બહુ બટાને દે આ એક ગ્લાસ પડ્યો.
યાના ના દેવી.
હા, તમે પી લ્યો, અમાર ન પીવી.
ચાલો બેટા, સારું તો આપણે જાવી, હાલો જગ્યા તો જોઈ આવી ત્યાં ઓલા શેઠે ઝૂંપડું નહીં બનાવવું જોવે.
એ તો આગળ જાય ને સાફ કરી નાખીએ.
તું ઓલા દલાલને વાત કરી ને?
હા, ફોન તો કર્યો અમે.
હા, તો એ તું વહીવટ કરી નાખજે, અમે જાવી હવે ત્યાં.
પણ દાદાને આપણે ભેગા રાખીએ તો?
ભેગા રાખી પણ પૂછા વિનાનો વહીવટ કરી લીધો તમે.
વહીવટ ક્યાં કર્યો એને?
તો
વહીવટ કાંઈ ના કર્યો.
મકાન વેચવાનું છે ને પૈસા,
પણ તું અહીંયા બેઠે તને કીધું જ ખરા.
મકાન વેચવાનું છે ને પૈસા બધા મારા હાથમાં આવવા જોઈએ.
પણ હજી તો આવવાના છે બટા.
એ તમને તાપવાના છે હો બેટા,
હા, તો દાદા અને બા ભેગા રહે, નકર રહે નહીં.
હા
તમને તાપવાના છે બેટા,
હા
હા, પણ ક્યાં તો છે.
હા, બસ એમ.
હો તમને તાપવાના છે.
હા
હા એ હારું, હાલો આપણે
જો એ બધું તમને વેચવાનું બધું તમને સોંપી દીધું.
હો,
હારું હારું, એ હારું, હા
હવે અમે જઈએ ઓલા શેઠે.
હા, આવજો બા.
એ હા.
ગામમાંથી હવે અહીંયા આવ્યા.
ઘડીક બંધ થાને,
જીવ લઈ લ્યો અમારો, તમે જીવ લઈ લ્યો.
પણ ઓલા ઘરના પૈસા તો આવી જાય.
ઘરના પૈસા આવીને હું ડોકમાં બાંધીને ફરી.
લે, તરત આવી સંતોષ ના થતો.
હું અહીંયા આવીને તો હાવ એટલે હાવ કંટાળી ગયો હવે.
ભાઈ થોડું જાતું કરીને
અને તમે બાને ને ફાહા ભરાવતા હતા.
ક્યાં મેં બાળાને કાંઈ ના કીધું.
વાત ની ખબર પડી ને તો એટલું ધ્યાન રાખજો. આ માથા વાળ બધા ખીર નાખી,
ભાઈ ખેડ નાખે, પણ મેં કાંઈ ના કીધું.
સમજાણું ને? અને વાસણ ધોવાના પડ્યા હજી.
બીજું શું પડ્યું છે?
આ ગોળામાં પાણી નથી.
હાથી હું આગળ કરી નાખો.